નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે ટાટ 1 એટલે કે શિક્ષણ સહાયક ધોરણ 9 અને 10 માટે જે માધ્યમિક શાળાઓમાં 3500ની ભરતી સરકાર કરવા જઈ રહી છે, તો આ ભરતીનું મેરિટ કેટલું અટકી શકે એની વાત આપણે દરેક કેટેગરી અને દરેક જે 9 વિષયો છે એ દરેક 9 વિષય માટે આપણે કેટેગરી પ્રમાણે મેરિટની વાત કરશું. સાથે મેરિટ નીચા રહેવાના કયા કારણો છે એની પણ વાત કરશું. સાથે મેરિટ વધારે રહેવાના કયા કારણ છે એની પણ વાત કરશું. સાથે દરેક વિષય માટે અંદાજે કેટલી જગ્યાઓ હોઈ શકે છે એની પણ આપણે વાત કરશું. સાથે આ મેરિટનું જે અનુમાન છે એ જ્ઞાન સહાયકના જે મેરિટ લિસ્ટ અગાઉ બની ગયું છે 2023નું, અને એના આધારે જ્ઞાન સહાયકના જે મેરિટ લિસ્ટ છે એના આધારે જ્ઞાન સહાયકોને હાજર કર્યા છે અને એવા તમામ ઉમેદવારોને હાજર કર્યા છે જે 2023ની જે ટાટ માધ્યમિક મુખ્ય પરીક્ષા હતી એ પાસ કરીને બેઠેલા હતા. તો એમનું મેરિટના આધારે આપણને સરળતાથી ખબર પડશે કે મેરિટ કેટલું અટકશે. તો આપણે અહીં મેરિટ અનુમાન ચાલુ કરીએ છીએ. સાથે આ વખતે કુલ જે ભરતી છે એ ટાટ સેકન્ડરીમાં 3500ની છે. તો એમાંથી આ 3500 જે જગ્યાઓ છે એમાંથી 500 જગ્યાઓ સરકારી છે અને બાકીની 3000 જેવી જગ્યાઓ જે છે એ ગ્રાન્ટેડ શાળાઓમાં છે. હવે સરકારી શાળાઓ એટલે 100% સરકાર ઉપર જ નિર્ભર છે, સરકારની ગ્રાન્ટ ઉપર, અને સરકાર જેનો સમગ્ર વહીવટ ચલાવે છે એ સરકારી કહેવાય. અને જે ગ્રાન્ટેડ શાળાઓ છે એમાં સરકાર ગ્રાન્ટ આપે છે અને એ ગ્રાન્ટના લીધે ચાલે છે સરકારની, અને એનું જે સ્થાપના છે, સંચાલન છે એમાં સરકારનો ભાગ બિલકુલ નહોતો, પણ કોઈ ટ્રસ્ટ છે એમણે એ શાળાઓ સ્થાપી હોય તો ગ્રાન્ટેડ એ એક પ્રકારની અર્ધ સરકારી શાળાઓ છે અને સરકારની ગ્રાન્ટના લીધે જ ચાલતી શાળાઓ છે. તો એમાં જૂનો સમય એવો હતો કે ગ્રાન્ટેડ શાળાઓમાં સરકારનો હાથ હતો નહીં કોઈ ભરતી કરવામાં, પણ હવે સરકારે ભરતી પોતાના હાથમાં લઈ લીધી છે અને આ રીતે ભરતી સરકાર પોતે કરે છે, વહીવટ પોતે કરે છે અને સંચાલન સરકાર દ્વારા થતું હોય છે. અને ખાસ કરીને મોટી મોટી ગ્રાન્ટો આપીને એ શાળાઓને પણ સરકાર મદદરૂપ થાય છે. તો એ બધી અર્ધ સરકારી શાળાઓ ટૂંકમાં કહી શકાય, તો એમાં ભરતી કરવાની છે. તો આ જે ભરતી છે એમાંથી 1200 આચાર્યોની ભરતી માધ્યમિકમાં કરવાની છે, ધોરણ 9થી 12માં, એટલે કે ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક બંનેમાં. સાથે જૂના શિક્ષકોની જે ભરતી 2200ની છે એ પણ ત્યાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જ આવે છે. સાથે ટાટ હાયર સેકન્ડરીની કુલ 4 જગ્યાઓ એટલે કે ધોરણ 11-12 માટે 4000 જગ્યાઓ ભરાવાની છે. પછી ટેટ 2 એ પણ આ જે હાયર સેકન્ડરીમાં અને સેકન્ડરીમાં લાગુવાળા છે એ ટેટ 2 પાસ થયેલા પણ એમાં લાગતા હોય છે. એટલે કે ટેટ પાસ કરવાવાળા વિદ્યાર્થીઓ છે, ટાટ પાસ કરવાવાળા વિદ્યાર્થીઓ છે અને ટાટ હાયર સેકન્ડરી પાસ કરવાવાળા વિદ્યાર્થીઓ છે, એ આ ત્રણેય પરીક્ષાઓ એકસાથે આપી શકે છે. એટલે કે આ રીતે ઉમેદવાર રિપીટ પણ થઈ શકે છે. તો આ રીતે તમે ગણી શકો છો કે આ જે ભરતીઓ છે એ ક્રમિક ભરતીઓ છે અને એના લીધે જે મેરિટ છે એમાં ઘણો તમે ઉતાર ચઢાવ જોશો. તો આપણે આગળ ચર્ચા રાખી કે મેરિટ નીચા રહેવાના કારણો કયા છે. સૌપ્રથમ નીચું રહેવાનું કારણ, મુખ્ય કારણ એવું હોય તો જે પ્રિલિમ પરીક્ષા લીધી હતી એ 1 લાખ ઉપરના વિદ્યાર્થીઓ આપી હતી અને જે મુખ્ય પરીક્ષા કટ ઓફ મેરિટ આવ્યું અને મુખ્ય પરીક્ષા આપવાવાળા વિદ્યાર્થીઓ હતા એ 60,000 ઉપરના વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા હતા કટ ઓફ આધારે, અને એમાંથી માત્ર ને માત્ર 59,448 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે. તો આજે 59,448માંથી 3500 શિક્ષકો લેવાના છે. તો આ 3500 તો માધ્યમિકમાં લેવાના છે, પણ આ 59,448 વિદ્યાર્થીઓમાંથી એવા પણ ઘણા બધા ઉમેદવારો હશે કે હાયર સેકન્ડરીમાં લાગશે, આચાર્યમાં પણ લાગશે જો જૂની ખાનગી શાળામાં નોકરી કરતા હોય તો.
અને આ પાસ આઉટ બધા 2023ના નવા છે, પણ ઉમેદવારો બધા જૂના છે, એ વસ્તુ તમે સમજી શકો છો. તો જૂના ઉમેદવારો ક્યાંક ને ક્યાંક નોકરીમાં લાગેલા હશે અને ક્યાંક ને ક્યાંક અત્યારે ખાનગીનો અનુભવ છે, પછી એચ મેટ પણ થવા માંગતા હોય, હાયર સેકન્ડરીમાં જવા માંગતા હોય, ટાટમાં પણ જે જૂના શિક્ષક છે એમાં પણ ક્યાંક એમને જવાની ઈચ્છા હોય, કાં તો ટેટ 2 છે સરકારી છે 100% અને સરકારી છોડીને ગ્રાન્ટેડમાં ના આવવા માંગતા હોય. તો આ રીતે આ 60,000 વિદ્યાર્થીઓમાંથી તમે 10-15 હજાર એવા વિદ્યાર્થીઓ જોઈ શકો છો કે કોઈકને કોઈ કારણવશ આમાંથી બાકાત આપણે ગણી શકીએ છીએ. તો આજે 59,448 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી, એમાંથી 110થી વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ 44,111 છે. 120થી વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ કાં તો ઉમેદવારો 23,497 છે. સાથે 200 ગુણમાંથી 100 કે ત્યાંથી વધુ ગુણ મેળવનાર ઉમેદવારોની સંખ્યા 15,000 છે અને 140 કે તેથી વધુ ગુણ મેળવનાર ઉમેદવારોની સંખ્યા 5,639 છે. તો ભરતી 3500ની છે અને 140થી વધુ ગુણ મેળવનાર જે ઉમેદવારો છે એની સંખ્યા 5,639 છે. તો એનો સીધો મતલબ એ છે કે 140 ગુણ ઉપર મેરિટ અટકી શકે છે. પણ આ 140 ગુણમાંથી હવે કેટેગરીના લાભના લીધે ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હશે કે 130 અપ માર્ક્સ લાવે તો પણ મેરિટમાં આવી શકે છે. બીજું કારણ એ છે કે અમુક સબ્જેક્ટની મેરિટ બિલકુલ નીચું આવ્યું હોય, એટલે કે 125, 126, 127 આવા ગુણવાળા વધારે હોય અને હાઈએસ્ટ સારા ગુણવાળા ઓછા હોય, તો એમાં એવું બની શકે છે કે 130 કાં તો 128, 129વાળા અમુક વિષયમાં સિલેક્ટ થઈ શકે છે. તો આ 5,639 માર્ક્સ લાવવાળા, 140થી વધારે માર્ક્સ લાવવાળા વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓ ફરજિયાત મેરિટમાં આવશે એવું જરૂરી નથી. એનાથી નીચું મેરિટ જે લાવવાવાળા વિદ્યાર્થીઓ છે એમને પણ કેટેગરીના લાભના લીધે, જે તે વિષયની વધારે ભરતીના લીધે મેરિટમાં આવી શકે છે. તો કોણ કોણ આવી શકે છે એ પણ આપણે વાત કરશું. અને બીજું એ કે 59,448 જે વિદ્યાર્થીઓ પાસ કરી છે, તો આમાં ગુજરાતી માધ્યમ, હિન્દી માધ્યમ અને અંગ્રેજી માધ્યમના પણ વિદ્યાર્થીઓ છે. તો એમાંથી 5-6 હજાર કાં તો 7-8 હજાર જેવા વિદ્યાર્થીઓ 59,000માંથી છે, એ અન્ય માધ્યમના પણ આમાં હોઈ શકે છે, એ પણ મેરિટમાં હોઈ શકે છે. તો 140 જ મેરિટ અટકશે એ વાત ખોટી છે, એનાથી નીચે મેરિટ પણ જશે. કેટલું જશે એ પણ આપણે વાત કરવાના છીએ. સાથે 5,639 વિદ્યાર્થીઓ છે, ઉમેદવારો છે, તો એમાંથી ઘણા બધા એવા હશે કે અત્યારે નોકરિયાત ચાલુ હશે અને એમણે પરીક્ષા આપી છે. ઘણા બધા એવા હશે કે મોજ શોખ માટે પરીક્ષા આપવા આવ્યા હશે અને પોતાને પરીક્ષણ કરવા માંગતા હશે કે મારે કેટલા ગુણ આવે છે, આ તો નવી જાતની અલગ જાતની પરીક્ષા છે. તો ઘણા બધા એવા પણ હશે. સાથે ઘણા બધા એવા જૂના નોકરિયાત હશે, 2019માં ભરતી આની થઈ હતી, તો એને કુલ અત્યારે 5એક વર્ષ થઈ ગયા છે, તો એ ફૂલ પગારમાં આવી ગયા, પૂરા પગારમાં આવી ગયા, તો આ નોકરી ના છોડે. ઘણા બધા પ્રાથમિક શાળાના શિક્ષકોએ પણ આ માધ્યમિકની મુખ્ય પરીક્ષા આપી છે, તો એમને જે પ્રાથમિક શાળાના શિક્ષકો છે ધોરણ 1થી 8ના, એમને અત્યારે કુલ 4200નો ગ્રેડ 9 વર્ષે મળી જાય છે. તો એ 9 વર્ષે એમને ગ્રેડ મળી ગયો હોય અને સેક્રેટરીનો પગાર પણ 4200 ગ્રેડ ચાલુ થાય છે, તો એ શિક્ષકો અહીં ના પણ આવે, કારણ કે સરકારી અને ગ્રાન્ટેડનો ફરક છે, તો એવું પણ બની શકે છે. તો મેરિટના આ બધા એવા કારણો છે, એના લીધે મેરિટ નીચું જઈ શકે છે. સાથે બીજા કારણ એ છે કે 59,400 પરીક્ષા આપી એની વાત આપણે કરી. હવે ટેટ, ટાટ, એચમેટ, જૂના શિક્ષક એમ મળીને કુલ 1200થી 1600નું આપણું અનુમાન એવું છે કે સારી નોકરી તરફ જશે, એટલે માધ્યમિકમાં ટાટ 2નું તમે જે મેરિટ ધારો છો એના કરતાં નીચું રહી શકે છે. સાથે ઘણી સારી પોસ્ટ પર પણ અમુક આમાંથી શિક્ષકો લાગ્યા હશે, કારણ કે આની ભરતી હજુ 2000 24ના ડિસેમ્બર સુધી કરવાની વાત છે. તો જે રિઝલ્ટ આવ્યું ટાટનું 2023નું, એને અત્યારે કુલ દોઢેક વર્ષ જેવો ટાઈમ થશે ભરતી થશે ત્યારે. અને બીજું એ કે આમાંથી ઘણા બધા ઉમેદવારો તો અગાઉ ભૂતકાળમાં કોઈ જીપીએસસીની પોસ્ટો છે, કોઈ પ્રોફેસરની પોસ્ટો છે, કોઈ ડીવાયસોની છે, કોઈ એસટીઆઈની પોસ્ટ છે, કોઈ પીઆઈની છે, કોઈ પીએસઆઈની છે, તો એવી પોસ્ટો પર લાગ્યા પણ હશે, તો એ નોકરી ના છોડે એવું પણ બની શકે છે. અને સેકન્ડરીમાં ના આવે તો એ પરીક્ષા પાસ કરીને બેઠા હોય છતાં સેકન્ડરીમાં ના આવે. હવે આવા જૂજ ઉમેદવારો હશે, બિલકુલ ઓછા, 300થી 400, વધારે તો નહીં હોય. સાથે ઘણા નોકરિયાત છે એ પોતાના જિલ્લામાં હાલ નોકરી મળી ગઈ હોય અને બની શકે છે કે આ મોટી ભરતીમાં પોતાનો જિલ્લો ન મળે કોઈ રીતે, તો એ પણ નોકરી ના છોડે. સાથે 5-10 વર્ષની નોકરી અને ફૂલ પગારમાં આવી ગયા, પૂરા પગારમાં મેં અગાઉ વાત કરી, તેવા 4200નો ગ્રેડ મેળવનાર અત્યારે પ્રાથમિક શાળાના શિક્ષકો પણ આ નોકરી ના છોડે. સાથે અમુક બદલીના લીધે ઘણાને જિલ્લા પણ મળી ગયા હશે, તો અત્યારે બદલીઓના નિયમો ખૂબ સારા છે, તો એના લીધે પણ 200-300 શિક્ષકો એવા હશે કે આ નોકરી ના છોડે. સાથે રિપીટ ઉમેદવારો ઘણા છે, એટલે કે ટેટ 2 પછી ટાટ 1 અને ટાટ 2 અને પછી જૂના શિક્ષક અને એચમેટ, તો 5 ભરતીઓ એવી છે કે એમાં પાંચે પરીક્ષા પાસ કરનાર એક જ ઉમેદવાર હોય અને આ એક જ ઉમેદવાર બની શકે છે કે એની મનગમતી પોસ્ટ પર જાય, એટલે કે ઘણા બધા આચાર્યમાં બનશે, અનુભવ જૂનો હશે તો ઘણા બધા હાઈસ્કૂલમાં પણ જશે. તો આવા તમે 5 ભરતી એકસાથે પાસ કરનાર એક જ ઉમેદવાર છે એ 4 જગ્યા ખાલી રાખશે અને એક પસંદ કરશે. તો આવા રિપીટ પરીક્ષા પાસ કરનાર અંદાજે 20% હશે, તો તમે સમજી શકો છો. અને એ ટોપર હશે, કારણ કે બધી પરીક્ષા પાસ કરે એ બહુ હોશિયાર હોય તો જ બધી પરીક્ષાઓ પાસ થતો હોય. તો આવા ઘણા ટોપરો છે એ માધ્યમિકમાં ના પણ આવે અને આવે પણ ખરા, એવું બની શકે છે. સાથે ઘણા આપણે મોજીલાની વાત કરી કે ખાલી એક્ઝામ આપવા માટે જ આપતા હોય અને એમને નોકરી કરવાની ઈચ્છા ના હોય, તો એવા પણ હોઈ શકે છે. સાથે ગ્રાન્ટેડ, તો માધ્યમિકમાં આ વખતે ગ્રાન્ટેડની ભરતી વધારે છે 3000 જેવી અને સરકારી માત્ર 500 છે. તો ગ્રાન્ટેડ ગણીને અહીં નોકરી ના પણ લે અને એના કરતાં સરકારીને પ્રાયોરિટી આપે એવું બની શકે છે, એટલે કે પ્રાથમિકમાં જ રહે. સાથે ફાજલનો ડર પણ ગ્રાન્ટેડમાં હોય છે ઘણો, તો ફાજલનો ડર હાઈસ્કૂલોમાં માધ્યમિકમાં અગાઉ આનો ખોફ વધારે હતો, તો એના લીધે પણ ના આવે એવું બની શકે છે. ઘણાને જિલ્લાથી દૂર મળતું હોય તો પણ ના લે એવું બની શકે છે. સાથે જૂની નોકરીમાં પગાર સારો હોય એ વાત આપણે અગાઉ કરી. સાથે પ્રોફેસર છે, કોઈ વહીવટી પોસ્ટ છે એમાં નોકરી મળી હોય તો પણ ઘણા બધા ના લે. તો આ બધા કારણો છે એના લીધે મેરિટ નીચું રહી શકે છે. એટલે કે આવા તમે 25થી 30 હજાર ઉમેદવારો જે છે સારા મેરિટવાળા, ઓછા મેરિટવાળા બધા જે પાસ થયા છે એમાંથી આગા પાછા થઈ શકે છે, તો એના લીધે પણ મેરિટ નીચું રહી શકે છે. હવે મેરિટ વધારે છે એના લીધે રહી શકે છે એવા કારણોની આપણે વાત કરી લઈએ. એવું બને કે અત્યારે નોકરી દૂરના જિલ્લામાં કરતા અને પોતાનો જિલ્લો આ ભરતીમાં મળતો હોય તો આવા 200-300 જણા પોતાના જિલ્લાના આકર્ષણના લીધે આવી શકે તેમ છે. સાથે પગારનું આકર્ષણ, પ્રાથમિકમાં પગાર ઓછો હોય, ખાનગીમાં પગાર ઓછો હોય તો અહીં સારા પગાર મળવાના લીધે પણ ઘણા બધા આવી શકે તેમ છે. સાથે સિટી મળતી હોય તો પણ ગ્રાન્ટેડમાં ઘણા બધા નોકરી લેવા માટે આવી શકે છે, કારણ કે સારું શહેર મળતું હોય તો ગાંધીનગર, અમદાવાદ છે, વડોદરા છે, સુરત છે, તો આવા સિટીઓનું આકર્ષણના લીધે પણ લગભગ 150-200 આ નોકરી તરફ આકર્ષણ એમનું હોઈ શકે છે, એના લીધે મેરિટ ઊંચું પણ જઈ શકે છે. સાથે જૂની નોકરી પોલીસ છે, તલાટી છે, આવી 7-8 8 વર્ષની નોકરી છોડીને આવવાવાળા ઉમેદવારો પણ તમે આ બાજુ જોઈ શકો છો. સાથે શિક્ષણમાં અમુક જગ્યાએ અમુક પોસ્ટો છે એ છોડીને પણ આવવાવાળા તમે માધ્યમિકમાં ઉમેદવારો જોઈ શકો છો.
તો આ બધા એવા કારણો છે એના લીધે મેરિટ થોડું ઊંચું પણ જઈ શકે છે. તો આ નીચે જવાના કારણો વધારે છે અને ઊંચા જવાના મેરિટ ઊંચું જવાના કારણો ઓછા છે, તો એના લીધે તમે સમજી શકો છો કે મેરિટ નીચું રહેશે. સાથે આપણે આ જે જ્ઞાન સહાયક માધ્યમિકમાં ભરતી થઈ એ જ્ઞાન સહાયકોની ભરતીનો રેશિયો આ પ્રમાણે હતો. ટૂંકમાં ખાલી જગ્યાઓ 5845 ગુજરાતી માધ્યમમાં હતી, એમાં 75 યોગ અને સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ માટે હતી, એટલે કે સાસી માટે હતી 75 જગ્યાઓ. સાથે કમ્પ્યુટરની 41 જગ્યાઓ હતી, સામાજિક વિજ્ઞાનની 1242 એટલે કે 1242, હિન્દીની 235 જગ્યાઓ, ગુજરાતીની 767 જગ્યાઓ, સંસ્કૃતની 200 જગ્યાઓ, અંગ્રેજીની 1285 જગ્યાઓ હતી. તો આ જે જગ્યાઓ છે આપણે ભરતી થવાની છે એના કરતાં થોડી વધારે છે. તો આપણે આ જે જગ્યાઓ છે એના કરતાં અડધી રાખીને કાં તો એના ત્રીજા ભાગની જગ્યાઓ રાખીને આપણે કેટલી ભરતી થશે એનું અનુમાન કરી શકીએ છીએ. આ ખાલી જગ્યાઓ આટલી વિષયવાર છે એ નક્કી છે, એના લીધે જ જ્ઞાન સહાયકની ભરતી કરી રહ્યા છે. બાકી જ્ઞાન સહાયકની ભરતી એ આટલી જગ્યાઓ જે તેમાં ના હોય તો ના કરે. એનો મતલબ એ કે આમાં સામાજિક વિજ્ઞાનમાં અને અંગ્રેજીમાં સૌથી વધારે જગ્યાઓ ખાલી છે. ત્રીજા નંબરે ગુજરાતી છે, ચોથા નંબરે હિન્દીની જગ્યાઓ સૌથી વધારે છે, પાંચમા નંબરે સંસ્કૃત છે અને આમાં મેં ગણિત વિજ્ઞાન રહી ગયું છે. ગણિત વિજ્ઞાનની સૌથી વધારે જગ્યાઓ છે 1991 ખાલી. તો આપણે અંદાજ લગાવી શકીએ કે ગણિત વિજ્ઞાનની 2000 જગ્યાઓ તો 3500માંથી ના આવે, પણ બની શકે છે કે 900 જેવી જગ્યાઓ આવે. તો કેટલી જગ્યાઓ આવે આના આધારે આપણે અનુમાન લગાવી શકીએ છીએ. અને જે જગ્યાઓ છે એ ગુજરાતીની અંદાજિત 650, હિન્દીની 250 જગ્યાઓ કુલ, સંસ્કૃતની 200, અંગ્રેજીની 500, અંગ્રેજીની 500 લખી છે, હજુ પણ વધી શકે છે. ગણિત વિજ્ઞાનની કુલ 900 જગ્યાઓ, સામાજિક વિજ્ઞાનની કુલ 700 જગ્યાઓ, કમ્પ્યુટરની 100, ચિત્રની 100, સાસીની 100. હવે કમ્પ્યુટર, ચિત્ર, સાસી આ ત્રણેય એવા છે કે 100 જગ્યાઓ ના પણ આવે, 50 આવે, 60 આવે, એવું પણ બની શકે છે. સાથે સામાજિક વિજ્ઞાનની 700 જગ્યાઓ લખી છે, એમાં તો વધારે ફેરફાર થાય એવું લાગતું નથી. ગણિત વિજ્ઞાન 900 અંદાજિત બરાબર છે, 1000 100 150નો ફરક પડી શકે છે, વધારે નહીં પડે. અંગ્રેજીની જગ્યાઓ વધવાની સંભાવના છે. સંસ્કૃતની જગ્યાઓ 200 છે, એનામાં ઘટે એવું લાગે છે, વધે એવી સંભાવના નથી. હિન્દીની 250 જગ્યાઓ અંદાજિત બરાબર છે, 20-30નો ફરક પડી શકે છે. ગુજરાતીની 650 જગ્યાઓ છે, તો એ પણ એક રીતે થોડી વધારે છે, એમાંથી ઘટી શકે છે, વધે એવી સંભાવના નથી. તો આ રીતે આટલી જગ્યાઓ પર આ કુલ 3500 જગ્યાઓ આપણે વહેંચી છે જુદી જુદી રીતે. હવે આ જ ફાઇનલ છે હું જરાય કહેતો નથી, આ જગ્યાઓમાં ફરક પડી શકે છે, એના લીધે મેરિટમાં પણ થોડો ફરક પડી શકે છે, કારણ કે મેરિટ આપણે અત્યારે આ જગ્યાઓ પ્રમાણે ગણ્યું છે. સાથે આમાં ગુજરાતીમાં કુલ 650 જગ્યાઓ આવે તો આપણે જનરલના કેટેગરીની 40% જગ્યાઓ આવે તો 260 જગ્યાઓ થાય જનરલ કેટેગરીની. સાથે ઓબીસી કેટેગરીની 27% પ્રમાણે 175 જગ્યાઓ થાય. ઈડબ્લ્યુએસ કેટેગરીની 10% લેખે 65 જગ્યાઓ થાય. એસટીની 63 અને જે પીએચ કેટેગરીની છે એ કુલ 20 જગ્યાઓ થાય અને એસસીની 63 છે અને એસટીની 126, બરાબર 63 નહીં પણ 126 એસટી કક્ષાની 14% લેખે આવી શકે છે. તો ગુજરાતીમાં આ રીતે ભરતી આવી શકે છે. હવે હિન્દીની વાત કરીએ તો કુલ 250 જગ્યાઓ પર ભરતી આવે તો જનરલમાં 97, ઓબીસીમાં 68 જગ્યાઓ, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 25 જગ્યાઓ, એસસી કેટેગરીમાં 17 જગ્યાઓ, એસટી કેટેગરીમાં 34 અને પીએચ ઉમેદવારો માટે 8 જગ્યાઓ. સાથે સંસ્કૃતમાં 200 જગ્યાઓ માટે ભરતી આવે તો ઓપન માટે 78, ઓબીસી માટે 54, ઈડબ્લ્યુએસ માટે 26, એસસી માટે 14 અને એસટી માટે 28 જગ્યાઓ અને પીએચની બની શકે છે કે 6 જગ્યાઓ હોય. અંગ્રેજીમાં 500 જગ્યાઓ માટે ભરતી આવે તો જનરલ માટે 40% લેખે 195 જગ્યાઓ, ઓબીસીની 135, 50 જગ્યાઓ ઈડબ્લ્યુએસની, 35 જગ્યાઓ એસસીની અને 70 જગ્યાઓ એસટીની, પીએચની 15 જગ્યાઓ અંદાજિત 3% લેખે આવી શકે છે. સાથે ગણિત વિજ્ઞાનમાં 900 જગ્યાઓ આવે તો 900 જગ્યા પ્રમાણે 351 જનરલની આવે, 243 ઈડબ્લ્યુએસ કેટેગરીની આવે, એસસી કેટેગરીની 90, એસટીની 63, પીએચ કેટેગરીની જે છે એ 27 આવે, એસટીની 126 આવે અને એસસીની 63 જગ્યાઓ અને ઈડબ્લ્યુએસ કેટેગરીની જે જગ્યાઓ છે એ 10% લેખે 90 આવે, બરાબર. તો આ રીતે ગણિતની આટલી જગ્યાઓ અંદાજિત હોઈ શકે છે, વધારો ઘટાડો થઈ શકે છે. સામાજિક વિજ્ઞાનમાં આપણે જોઈએ તો 700 જગ્યાઓ પર જો ભરતી આવે, સામાજિક વિજ્ઞાનની એટલી જગ્યાઓ આવે તો 273 જનરલ માટે, 189 ઓબીસી માટે, 70 ઈડબ્લ્યુએસ કેટેગરી માટે, 49 જગ્યાઓ એસસી કેટેગરી માટે અને 98 જગ્યાઓ એસટી કેટેગરી માટે અને 21 જગ્યાઓ બની શકે છે કે પીએચ માટે આવે. કમ્પ્યુટરની વાત આપણે કરીએ, કમ્પ્યુટર ચિત્ર સાહસીમાં કુલ 100 જગ્યાઓ ઉપર ભરતી આવે તો જનરલની કુલ 39 જગ્યાઓ દરેક વિષયમાં આવી શકે છે, 27 ઓબીસીની જગ્યાઓ આવી શકે છે, 10 જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરી માટે, 7 જગ્યાઓ એસસી કેટેગરી માટે, 14 જગ્યાઓ એસટી કેટેગરી માટે અને 3 જગ્યાઓ જે છે એ દરેક કમ્પ્યુટર ચિત્ર સાહસી પીએચ માટે આવી શકે છે. તો આ રીતે આપણે જગ્યાઓનું વિભાજન કરી શકીએ છીએ. હવે આ જગ્યાઓ છે એમાં 20થી 25%નો કાં તો ઘટે કાં તો વધે એવો બદલાવ આવી શકે છે. બીજું એ કે કેટેગરી વાઇઝ રોસ્ટર રજિસ્ટર પ્રમાણે પણ બદલાવ આવી શકે છે, કારણ કે તેનું કારણ એ છે કે ભૂતકાળમાં બની શકે છે કે ઓબીસીની બધી જગ્યાઓ ભરાયેલી હોય અને એસટીની જગ્યાઓ ઘણી ખાલી રહેલી હોય તો એસટીની ભરતી વધારે આવે એવું બની શકે છે, અને ઈડબ્લ્યુએસ કેટેગરી હમણાંથી ચાલુ થયું છે તો એની જગ્યાઓ ઘણી ખાલી હોય એવું બની શકે છે. તો આ રોસ્ટર રજિસ્ટર પ્રમાણે જો ભરતી કરવાનું હોય તો આ જગ્યાઓ છે એમાં 8થી 10%નો બદલાવ સંભવી શકે છે, એટલે કે જાતિવાર બદલાવ સંભવી શકે છે. 40% ફિક્સ છે એવું જનરલમાં ન ગણી શકાય. તો આ રીતે થોડો બદલાવ રોસ્ટરના લીધે જો એ પ્રમાણે ગણતરી કરીને જગ્યાઓ મૂકે તો બદલાવ હોઈ શકે છે. સાથે આપણે મેરિટ અનુમાન છે એમાં મેં જે અગાઉ કારણો કહ્યા એને આમાં દાખલ નથી કર્યા, કારણ કે એના લીધે જે મેરિટ છે એ નીચું રહી શકે છે. પણ આપણે આ એનાલિસિસ આધારે રિસર્ચ ઘણું આમાં કર્યું છે મેં, એટલે કે જ્ઞાન સહાયકના જે અત્યારે નોકરી કરી રહ્યા છે એમનું મેરિટ આવ્યું છે, એના આધારે આ મેરિટ બનાવ્યું છે અને એ બધા એવા છે કે એમાંથી લગભગ 90% ફોર્મ ભર્યા છે જ્ઞાન સહાયકમાં અને 10% એવા હોઈ શકે છે, 10થી 12 કે 15% એમણે ફોર્મ ના પણ ભર્યા હોય. તો આ 90% જેમણે ફોર્મ ભર્યા છે એમની મેરિટ યાદીના આધારે આપણને સ્પષ્ટ જાણકારી મળે છે કે મેરિટ કેટલું હશે. તો આપણે ગુજરાતીની વાત કરીએ તો ગુજરાતીમાં જનરલમાં કુલ 148 મેરિટ અટકી શકે છે, ઓબીસીનું 144.5, ઈડબ્લ્યુએસ કેટેગરીનું 144.5, એસસી કેટેગરીનું 143, એસટીનું 137 અને પીએચ જે ઉમેદવારો છે એમનું 126 અટકે. અને બીજું એ કે આ ગુજરાતીની જે મેરિટ યાદી છે એમાં કુલ 3843 વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા હતા, એટલે કે જ્ઞાન સહાયક માટે ફોર્મ ભર્યા હતા અને એમનું આ મેરિટ 3843 છે. એમનો નમૂના આપણે જોઈને આટલી જગ્યાઓ ગુજરાતી માટે આવી શકે છે એ હું તમને બતાવી દઉં કે કઈ રીતે ગણતરી કરી છે, એટલે તમે તમારી રીતે પણ ગણતરી કરી શકો છો અને મેં જે ફેક્ટર વિચાર્યા છે એનાથી તમે વધારે પણ વિચારી શકો છો અને અમુક ફેક્ટર તમે બાદ કરવા માંગતા હો તો બાદ પણ કરી શકો છો. તો ગુજરાતીનો આપણે ગણતરી જોઈ લઈએ કઈ રીતે કરી છે. તો આ ગુજરાતીની મેરિટ યાદી છે, એમાં તમે જોઈ શકો છો કે 120 સુધી, એટલે કે છેલ્લા ગુણનો જે ઉમેદવાર છે એ 3843 નંબરનો છે અને 120 ગુણ છે. એટલે કે ગુજરાતીમાં અંદાજિત જે ફોર્મ ભરાયા છે એ આપણે આ બધા જ્ઞાન સહાયકોના જે પણ મેરિટ લિસ્ટ આવ્યા છે એમાં તમે એની ગણતરી કરો તો કદાચ 59,000નો આંકડો મળી જાય બધાના. તો એ રીતે પણ તમે ધારી શકો છો કે કેટલા ફોર્મ ભરાયા છે અને કેટલા નથી ભરાયા. તો એના માટે બધા વિષયની તમારે ગણતરી કરવી પડે. તો જે ગુજરાતી છે એને આપણે વાત કરીએ તો બધાનું મેરિટ છે અહીં તમે જોઈ શકો છો કોને કેટલા ગુણ છે. આપણે આમાં 257 જેવી જગ્યાઓ જનરલ માટે રહેશે, એટલે કે જો 650ની જગ્યાઓ આવે, બની શકે છે કે 700ની જગ્યાઓ હોય તો જનરલની જગ્યાઓ પ્રમાણે વધે છે. તો આપણે અહીંથી 167થી ચાલુ કરીને જો 257 જેવી જનરલની જગ્યાઓ આવે 650 પ્રમાણે, તો તમે એ વિચારી શકો છો કે 257 સામે 357 મેરિટ નંબર સુધીના જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે એ નોકરીમાં લાગી શકે તેમ છે. તો 265 સુધી 149 છે, તો આ તો બધા શ્યોર નક્કી લાગવાના જ છે. હવે અમુક એવા હોય કે પોતાની કેટેગરીમાં લે, એટલે કે ઓબીસીમાં લે તો જનરલમાંથી ઓછા થાય, એવું પણ બની શકે છે. તો 100 વિદ્યાર્થીઓ આપણે વધારે ગણીને 257 સામે 357 લાગે એ પ્રમાણે આપણે મેરિટનો અંદાજ રાખીએ તો જે આ મેરિટ છે એ 148 અટકે એવું આપણને લાગે છે. તો જે ગુજરાતીનું મેરિટ છે એ જનરલનું 148 અટકશે. હવે આ જનરલના 352 અને ગુજરાતીના આપણે જોઈ લઈએ, આ સીટ છે, એટલે કે જનરલના ઉમેદવારો આમાંથી આટલા 350 જેવા પસંદ થાય. તો આ 350માંથી બની શકે છે કે ઓબીસીના 50 કે 60 જ વિદ્યાર્થીઓ લે અને બાકી 175 અનામત છે એ બધા જ પોતાની કેટેગરીમાં લેવા માંગતા, કાં તો એમાંથી 125 લેવા માંગતા. તો અહીંથી તમે ઓછામાં ઓછા બીજા કેટેગરીના ઉમેદવારો પણ આમાં સામેલ હોઈ શકે છે. તો બીજી કેટેગરીના 100 100 ઉમેદવાર તમે સામેલ, દાખલા તરીકે એસસીના 100 આમાં સામેલ હોય, એસટીના 50 જેવા સામેલ હોય, ઈડબ્લ્યુએસના 100 જેવા સામેલ હોય, તો તમે ઓબીસીનું મેરિટ 400થી 500 નંબર પાછું જાય તમે વિચારી શકો છો. અને ખુદ ઓબીસીની 175 વિદ્યાર્થીઓની ઉમેદવારોની ભરતી છે, તો અહીંથી 175 તો એ ગણવાના છે. તો 350થી 450 અને 500, 525 જેવા તો ઓબીસીના લાગે લાગે લાગે, એટલે કે એટલા મેરિટવાળાને તો કોઈ અટકાવી શકે તેમ છે નહીં. તો એ પ્રમાણે 144.5 આપણે ગણ્યું છે. અને બીજી શક્યતા એ છે, મેં તે જે પ્રમાણે તમને કહ્યું, તો મેરિટ હજુ પણ નીચું ઓબીસીનું જશે, કારણ કે બધા ઉમેદવારો ઓબીસીનામાં નથી હોતા. તો 144 મેરિટ ધાર્યું છે, 144.5 એ હજુ વધારે ધાર્યું છે, આનાથી એક ગુણ ઓછો પણ થઈ શકે છે. તો ઓબીસીનું મેરિટ જે છે એ 144.5 જેવું રહેશે. અને ઓબીસીના 700 સુધીના ઉમેદવારો, છેલ્લો ઓબીસીનો ઉમેદવાર 700માં નંબરનો હોય એટલા સુધી એનો જો ભરતી 650ની હોય તો વારો આવે આવે ને આવે. તો આપણું જે મેરિટ છે એ ગુજરાતીમાં 144.5 ઓબીસી માટે છે. આ જ રીતે બધી કેટેગરી માટે મેરિટનું વિચાર્યું છે. અને છેલ્લો ઉમેદવાર સામે એસસીની ભરતી થોડી ઓછી હોવાને લીધે 137 ગુણ, 143 અટકશે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીનું મેરિટ સારું હોય છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીના જે ઉમેદવારો છે આ ઉચ્ચ અભ્યાસ વધારે કરતા હોય છે, તો એમનું મેરિટ 144.5 જ અટકશે. સાથે એસટી કેટેગરીનું જે મેરિટ છે 137 જેવું અટકશે, આનાથી નીચું પણ જઈ શકે છે જો ઉમેદવારો ઓછા પાસ હોય. એના માટે તમારે ઉમેદવારોની ગણતરી કરવી પડે કે એસટી ઉમેદવારો મેરિટમાં કેટલા છે, એના આધારે તમે ગણી શકો છો. અને બીજા એ કે આ 137 તો આ અને બીજા 50 જેવા જનરલમાં પણ લાગે, તો એસટી કેટેગરીનું મેરિટ પણ નીચું જઈ શકે છે, એટલે કે 137 જેવું અટકશે. પીએચ કેટેગરીનું 126. તો આ રીતે આપણે મેરિટની ગણતરી બધા વિષયો માટે કરી છે. હવે હિન્દીની વાત કરીએ તો હિન્દીમાં જે છે એ 135 સુધી મેરિટ અટકશે. એટલે કે આપણે 250 જગ્યાઓ છે તો જનરલમાં કુલ 97 જગ્યાઓ, તો એનું 135 ગુણે અટકે. સાથે ઓબીસીનું 124, ઈડબ્લ્યુએસ કેટેગરીનું 126, એસસીનું 125, એસટીનું 121, પીએચનું 120. અને બીજું એ કે હિન્દીના આ વખતે માત્ર ને માત્ર 641 વિદ્યાર્થીઓ જ્ઞાન સહાયકમાં ફોર્મ ભર્યું છે અને બીજા એવા હોય 100 જેવા જ્ઞાન સહાયક ફોર્મ ભરવા ના માંગતા હોય, તો 700થી 750 વિદ્યાર્થીઓ હોઈ શકે છે હિન્દીમાં પાસ થયેલા હોય. તો એના લીધે હિન્દીમાં પાસ થયેલા બિલકુલ ઘણા બધા ઓછા છે, તો હિન્દીનું જે મેરિટ છે એ આ રીતે નીચું જઈ શકે છે. હવે આપણે સંસ્કૃતની વાત કરીએ તો સંસ્કૃતમાં કુલ જે ભરતી છે એ આપણે 200 જગ્યાઓનો અંદાજ રાખ્યો છે. તો સંસ્કૃતનું મેરિટ આ વખતે 1325 વિદ્યાર્થીઓ એવા છે કે સંસ્કૃતમાં સારા માર્ક્સ લાવ્યા છે, તો એનું મેરિટ છે એ અપ જવાની સંભાવના વધારે છે. તો 144 જનરલનું અટકે, સાથે 138 ઓબીસીનું અટકે, 139 ઈડબ્લ્યુએસ કેટેગરી, 138 એસસી કેટેગરી, એસટી કેટેગરીનું 133, 120 પીએચ કેટેગરીનું, અને આ રીતે કુલ 1325 વિદ્યાર્થીઓ સંસ્કૃતના જ્ઞાન સહાયકનું ફોર્મ ભર્યું છે, તો એમનું મેરિટ છે એ સારા ગુણવાળા વધારે છે, એટલે ઊંચું અટકવાની સંભાવના છે. હવે આપણે અંગ્રેજીની વાત કરીએ તો અંગ્રેજી જે વિષય છે એમાં કુલ જ્ઞાન સહાયકનું મેરિટ છે એ 1535 વિદ્યાર્થીઓ જ્ઞાન સહાયકમાં એપ્લાય કર્યું છે. 300થી 400 વિદ્યાર્થીઓ એવા પણ હોય કે જેમણે એપ્લાય ન કર્યું હોય, તો એપ્લાય ન કરવાવાળા વિદ્યાર્થીઓને આપણે આમાં મેરિટમાં એના લીધે મેરિટ આપણે વધારતા નથી. એનું કારણ એ છે કે બીજી ભરતીઓમાં પણ એ જશે અને બીજા મેં જે કારણો ગણાવ્યા છે એમાં એ જશે, એટલે એ કારણો સરભર થઈ જશે, એટલે આપણે મેરિટમાં નહીં ગણીએ તો પણ વાંધો નથી. તો અંગ્રેજીનું મેરિટ જે છે 133 જેવું અટકશે, ઓબીસીનું 129, ઈડબ્લ્યુએસ કેટેગરીનું 130, એસસી કેટેગરીનું 128, એસટી કેટેગરીનું 124, પીએચ કેટેગરીનું 120. તો જે અંગ્રેજીવાળા છે એ જગ્યાઓ વધારે આવે તો હજુ પણ આનાથી મેરિટ નીચું જઈ શકે તેમ છે અને આ વખતે પાસ બિલકુલ ઓછા થયા છે. હવે ગણિતની વાત કરીએ તો ગણિતમાં આ વખતે 8697 વિદ્યાર્થીઓ પાસ થયા છે, એટલે કે ગણિતમાં પાસ થવાવાળા વિદ્યાર્થીઓ કુલ 9,500 ઉપર પણ હોઈ શકે છે, 10,000 જેવા પણ હોઈ શકે છે. તો આ રીતે ગણિતમાં પાસ થવાવાળા વિદ્યાર્થીઓ કુલ 8697 જ્ઞાન સહાયકની મેરિટ યાદીમાં છે. તો એમાંથી ગણિતનું મેરિટ જે છે એ જગ્યાઓ સામે, એટલે કે ગણિતની જે જગ્યાઓ છે એ 351 આપણે જનરલની છે, તો એ પ્રમાણે મેરિટ 149 માર્ક્સ છે જનરલનું અટકશે, 143 ઓબીસીનું, 142 ઈડબ્લ્યુએસ કેટેગરી, 141 ગુણ છે એસસી કેટેગરી, જ્યારે એસટી કેટેગરીનું 137, 130 પીએચ કક્ષાના ઉમેદવારો માટે, અને કુલ આ રીતે 8697 એપ્લાય કર્યું જ્ઞાન સહાયકમાં. તો ગણિતનું મેરિટ આ વખતે બહુ ઊંચું અટકશે એવી સંભાવના છે. સાથે સામાજિક વિજ્ઞાનની આપણે વાત કરીએ તો સામાજિક વિજ્ઞાન જે છે એમાં 2502 વિદ્યાર્થીઓએ જ્ઞાન સહાયક મેરિટ યાદીમાં એપ્લાય કર્યું છે, એટલે કે જ્ઞાન સહાયક માટે એપ્લાય કર્યું છે. એમાં બની શકે છે કે 500 વિદ્યાર્થીઓ એપ્લાય ન કર્યું એવા પણ હોય, તો 134 મેરિટ જનરલનું અટકશે. આ વખતે સામાજિક વિજ્ઞાનના માર્ક્સ બિલકુલ ઓછા આવ્યા છે, કારણ કે મુખ્ય પરીક્ષા અને વિકલ્પ બે અલગ વસ્તુ છે. મુખ્ય પરીક્ષામાં લખવામાં સામાજિક વિજ્ઞાન જેટલું કોઈ ટફ ન પડે. તો 134 જનરલનું, 131 ઈડબ્લ્યુએસ કેટેગરી, ઓબીસી 132, 130 ગુણ એસસી કેટેગરી, એસટી કેટેગરી 120, પીએચ કક્ષાના ઉમેદવારોને 120, આ રીતે મેરિટ રહી શકે છે. કમ્પ્યુટરની વાત કરીએ તો જે જગ્યાઓ આપણે 100 કીધી છે એનાથી જગ્યાઓ ઘટી પણ શકે છે. ઘટશે તો મેરિટ અપ જશે અને વધશે તો મેરિટ આનાથી હજુ ડાઉન જશે.
કમ્પ્યુટરમાં 258 જેવા વિદ્યાર્થીઓ માત્ર પાસ થયા છે. તો 140 જનરલનું, 137 ઈડબ્લ્યુએસ કેટેગરી ઓબીસીનું, 137 ઈડબ્લ્યુએસ કેટેગરી, 136 એસસી, 130 એસટીનું અને પીએચ કક્ષાના ઉમેદવારોનું 120 મેરિટ અટકી શકે છે. ચિત્રની વાત કરીએ તો ચિત્રમાં તો બિલકુલ ઓછા ઉમેદવારો 168 જ જ્ઞાન સહાયકમાં એપ્લાય કર્યું છે, તો 125 મેરિટ અટકી શકે તેમ છે. જનરલનું 123, OBC 123, EWS category 123, SC category, ST category 120, પીએચનું 120. તો આ રીતે 168 વિદ્યાર્થીઓમાં 100ની જગ્યા હોય તો બધા મોટાભાગના 70% વિદ્યાર્થીઓ લાગે તેવી સંભાવના છે. આપણે સાસી જે યોગ શિક્ષણ છે એની વાત કરીએ તો 258 વિદ્યાર્થીઓએ જ્ઞાન સહાયક મેરિટમાં એપ્લાય કર્યું હતું, તો 130 એનું મેરિટ જનરલનું અટકી શકે તેમ છે, 123 ઓબીસીનું અટકી શકે તેમ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીનું 124 અટકી શકે તેમ છે, એસસી કેટેગરીનું 124, એસટીનું 120 અને પીએચનું લગભગ ભરતી કરે છે કે નથી કરતા મને ખબર નથી, એટલે એ ખરાઈ કરી લેજો. તો આ રીતે 258 વિદ્યાર્થીઓમાંથી ઉમેદવારોમાંથી આટલું મેરિટ સાસીનું અટકી શકે તેમ છે. તો આ જે મેરિટ યાદી છે, આપણે સંપૂર્ણ રીતે ડેટા જે છે એ જ્ઞાન સહાયકનો ડેટા 90% લગભગ ખરાઈવાળો છે, સચોટ છે. એટલે એમાં દસેક ટકા ઉમેદવારો એવા હોય કે ફોર્મ ન ભર્યું હોય, તો આપણી નજર સામે ચોખ્ખી મેરિટ યાદી પડી છે, આપણે બીજે ક્યાંય જોવાની જરૂર નથી. બીજા ફેક્ટરો જે છે આમાં મેં સામેલ નથી કર્યા, કારણ કે ક્યાંક જગ્યાઓ વધી શકે છે, ક્યાંક ઘટી શકે છે, તો એના લીધે મેરિટમાં જે ફેરફાર પડશે એ તમે તમારી નજર સામે આ મેરિટ યાદી જોઈને તમે અનુમાન કરી શકો છો. તો આ જે અનુમાન છે હવે બની શકે છે કે 3-4 માર્ક્સનું આમાં વધઘટ થઈ શકે છે, તો ક્યાંક માર્ક્સ ઘટે કાં તો ક્યાંક કોઈક વિષયમાં વધે એવું બની શકે છે, કારણ કે માર્ક્સની સિસ્ટમ અને જે મેરિટવાળી સિસ્ટમ છે એ બંનેમાં ગુણ અને મેરિટમાં ફરક છે. મેરિટમાં હરીફાઈ ગળા કાપ હોય છે અને આમાં માર્ક્સમાં હરીફાઈ છે એટલી ઓછી હોય છે. તો આ રીતે આ મેરિટ અનુમાન જે આપણે છે આટલું રહેશે એવો અંદાજ છે. અને આ બધાની મેરિટ યાદી તમારે જોઈતી હોય તો એક્ઝામ સાથી ટેલિગ્રામ ગ્રુપ છે ત્યાં મને મેસેજ કરજો, હું તમને મૂકી દઈશ અને એ ટેલિગ્રામ ગ્રુપની લિંક પણ ત્યાં મૂકીશ, તો એ લિંક થ્રુ તમે મેરિટ યાદી જોઈતી હોય તો મને મેસેજ કરજો, હું મોકલી આપીશ. સાથે કોઈ મેરિટ વિશે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂર કરી શકો છો, કોઈ મૂંઝવણ હોય તો પણ કોમેન્ટ કરી શકો છો, સાથે તમારા કોઈ વિચાર અભિપ્રાય રજૂ કરવા હોય તો પણ કરી શકો છો. સાથે લાઇક કરવામાં જરાય કંજુસાઈ ના કરતા, એક્ઝામ સાથી ચેનલ સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. સાથે છેલ્લી વાત, એક જૂના શિક્ષકો વિશે કોઈ જાણતા હોય તો મને કોમેન્ટ કરજો, એના ઉપર પણ હું વિડીયો બનાવવા ઈચ્છું છું. તો મારો અંદાજ એવો છે કે જૂના શિક્ષકો 2023 પહેલાંના ગણ્યા છે, કે એક સિસ્ટમ એવી હતી કે 2014ના ઠરાવથી ટાટની સિસ્ટમ બદલાઈ છે અને 11-12 માટે જે ટાટ લેવાય હતી એ પણ અલગ હતી. તો એ જૂના શિક્ષક છે કે આ છે કે બીજા કોઈ છે એ તમે કોઈ જાણતા જરૂર કોમેન્ટ કરજો. સાથે આપ સૌનો દિલથી આભાર. Thank you very much.